સુરતમાં પાણીની ટાંકી તૂટવાની ઘટના અને એસઆઈઆરમાં મતદારોના નામ કમી કર્યા હોવાના કોંગ્રેસના આક્ષેપોને લઈ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીનું નિવેદન સામે આવ્યું છે.
અધ્યક્ષસ્થાને મળેલી મંત્રીમંડળની બેઠકમાં ચર્ચા દરમિયાન કેટલીક બાબતો ધ્યાને આવી. માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખાસ કરીને નાના કે મોટા કામો માટે અલગ અલગ જગ્યાએથી ગ્રાન્ટ ન હોવાનું કહીને કંઈક કામોમાં અડચણ થાય છે અથવા તો અન્ય કામમાં પણ રૂકાવટ થતી હોય છે. મુખ્યમંત્રીશ્રીએ તમામ ડિપાર્ટમેન્ટના સેક્રેટરીઓને સૂચના આપી છે કે જે કાંઈ કરવાનું છે એ ગ્રાન્ટો પણ સર્કલ પૂરું કરીને નાણાં વિભાગ સુધી એ ગ્રાન્ટો અધિકારી જ લઈ આવે, પણ ગ્રાન્ટના અભાવે કોઈ પણ કામ કે ગ્રાન્ટ નથી એટલા માટે આ કામ અટક્યું છે અથવા ગ્રાન્ટ નથી એટલે આ પૂરું નથી કરી શકતા, એ બાબત માટે બહુ સ્પષ્ટ મુખ્યમંત્રીશ્રીએ તાકીદ કરી છે. ગ્રાન્ટના અભાવે કોઈ પણ કામ ન અટકે અને જ્યારે જરૂર પડે ત્યારે એ ગ્રાન્ટ જ્યાંથી પણ મેળવવાની હોય અધિકારીની જવાબદારી છે, એ મેળવીને જનતાના કામમાં રૂકાવટ ન થાય એમણે આજે સૂચનાઓ આપી છે. સાથે સાથે તમામ વિભાગોને બજેટમાં ફળવાયેલી ગ્રાન્ટ એ માર્ચના અંતિમ સુધીમાં જ્યાં વાપરવા યોગ્ય છે, જે જનતાના હિતની છે, કોઈ વાર જરૂર જણાતી હોય છે ત્યારે ગ્રાન્ટ એલોકેશન થતું હોય છે, પણ પછી સમય સંજોગો પ્રમાણે એ પ્રજાના ક્યારેક કાર્યમાં ઉપયોગી ન હોય એ સિવાયની પ્રજાહિતની તમામ ગ્રાન્ટો ઝડપથી વપરાઈ જાય. એટલે એનો અર્થ એ પણ નથી કે ગ્રાન્ટો વાપરીને પૂરું કરવું, એવી પણ સૂચના માનનીય મુખ્યમંત્રીશ્રી અધિકારીશ્રીઓને આપી છે કે એ પણ જોઈ અને ઝડપથી કાર્યવાહી માર્ચ એન્ડ સુધીમાં પૂરી કરે, જેનાથી નવી બજેટ આવે ત્યારે એનું પણ સંપૂર્ણ પ્લાનિંગ, એની વહીવટી મંજૂરીઓ મળી જતી હોય છે ત્યારે વધારે નવી પ્રક્રિયાઓમાં ન પડીને એ કામો પણ ઝડપથી આગળ વધે એ પ્રકારનું તૈયારી કરવા માટે ચીફ સેક્રેટરીને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સૂચના આપી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના ધ્યાને મહેમદાબાદથી મહુધાનો જે રોડ છે લગભગ 200 કરોડના ખર્ચે તૈયાર થયો છે. હજી એકાદ વર્ષ જ થયું છે, છતાં એમાં ફરિયાદો આવતા સ્વયં મુખ્યમંત્રીશ્રીએ સુઓ મોટો સેક્રેટરીને સૂચના આપીને કે તાત્કાલિક એક તો આ રસ્તો સરખો કરવો, એટલું જ નહીં પણ એની તપાસ પણ તાત્કાલિક સોંપી છે કે કેવા પ્રકારે થયું છે એની તપાસની કામગીરી ગુણવત્તા ચકાસીને તાત્કાલિક અસરથી એ દુરસ્ત કરીને ગંભીર ક્ષતિના કિસ્સામાં કડક કાર્યવાહી કરવાની પણ સૂચના એ મુખ્યમંત્રીશ્રીએ આપી છે અને ગુણવત્તા બાબતે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ નહીં કરવાની વાત પણ એમણે દોહરાવી છે.
ઓક્ટોબરમાં જે કમોસમી વરસાદ થયો હતો ને જે કૃષિ રાહત પેકેજ અપાણું છે, એમાં કુલ 33,41,976 અરજીઓ એ વિભાગને પ્રાપ્ત થઈ, જેમાંથી મંજૂર થયેલ અરજીઓ 33,08,951 એ અરજીઓ મંજૂર થઈ છે. પીએફએમએસ અપલોડ થયેલી જે લાભાર્થી છે 866, 9,516.35 કરોડના ઓનલાઈન બિલો એ પણ થઈ ગયા છે. અત્યારની સ્થિતિએ 32,49,424 ખેડૂતોને 9,466 કરોડની સહાય એ સીધા જ એમના ખાતામાં જમા થઈ છે. ઓગસ્ટમાં જે વરસાદ થયો હતો જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ અને થરાદ, એમાં પણ જે અમને અરજીઓ મળી છે 2,28,376 અરજીઓ મળી છે. એમાંથી 2,26,406 અરજીઓ એ મંજૂર થઈ છે. 2,24,386 લાભાર્થીના ખાતામાં 392.79 કરોડના ઓનલાઈન બિલો એ પણ થયા છે. ને અત્યારનું સ્ટેટસ કહું તો 2,23,737 ખેડૂતોને 791.19 કરોડની રકમ એ ડાયરેક્ટ એમના ખાતામાં જમા થઈ છે. જમીન સુધારણાનો પણ ત્યાં પ્રશ્ન હતો, એમાં જે અરજીઓ મળી હતી 41,777 મંજૂર અરજીઓ એમાંથી 37,255 થઈ છે. 36,615 લાભાર્થીના 113.01 કરોડ એ ઓનલાઈન બિલો તૈયાર થયા છે. 31,958 ખેડૂતોને 104.37 કરોડની સહાય એ જમીન સુધારણાની પણ મળી ચૂકી છે. ખરીફ પાકોની ખરીદીને લાગે વળગે છે ત્યાં સુધી કુલ જે ખેડૂતો નોંધાણા હતા 10.11 લાખ, એસએમએસ જે જણસ ખરીદીની થઈ 10,00,589, કુલ લાભાર્થી સંખ્યા જણસ ખરીદીની 8,21,174 એની ખરીદી ખેડૂતોની સંખ્યા છે. ખરીદી જે થઈ છે જે જણસની એની રકમ હું આપને જણાવું તો 12,923.60 કરોડ રૂપિયાની ખરીદી એ રાજ્યના ખેડૂતોના હિતમાં માનનીય મોદી સાહેબ જે એમએસપી પ્રાઇસ નક્કી કર્યા છે એમના કારણે ખેડૂતોના આ પ્રકારે જણસનું મૂલ્ય એની ખરીદી થઈ ચૂકી છે. ખરીદી કરેલ જે જણસ છે 17,99,860.38 મેટ્રિક ટન, આટલી મોટી વિશાળ ખરીદી એ ખેડૂતોને કૃષિ પેકેજની સહાય પણ મળી છે, એમનો માલ પણ ખરીદવાનો પેરેલલ રાજ્યની સરકારે ચાલુ રાખ્યું છે. જે ચૂકવણા થયા છે એની સંખ્યા 6,33,149 ખેડૂતોને, એનું મૂલ્ય 9,907.86 કરોડ રૂપિયા એમને ચૂકવાઈ ગયા છે. બાકીના પણ ચૂકવણાઓ ગોડાઉનના ખૂબ મોટી ખરીદી થવાના કારણે નાના મોટા પ્રશ્ન હતા, મારા વિભાગમાં મિટિંગો કરીને એ પણ પૂરા કર્યા છે. 1 લાખ વધારાની મેટ્રિક ટન ગોડાઉનમાં સમાઈ શકે એવા ગોડાઉનની પણ વ્યવસ્થા સરકારે કરી છે, હજી પણ એ વ્યવસ્થા કરી રહી છે. એટલે બાકીના લોકોને પણ એ નાફેડ દ્વારા એમની રકમ મળી જશે. તુવેરના ટેકાના ભાવની ખરીદી પણ એ રાજ્યની સરકારે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં મોદી સાહેબની જે એમએસપી પ્રાઇઝની યોજના છે અનુસંધાને શરૂ કરી દીધી છે. આમાંથી આજ દિન સુધી 1,27,645 ખેડૂતો જે નોંધણીનું કાર્ય શરૂ છે, એ નોંધણીનું કાર્ય ચૂંટણી પંચ આખી પ્રક્રિયા જોઈ રહી છે, પ્રક્રિયા હજી શરૂ છે અને ચૂંટણી પંચ નિષ્પક્ષ કામ કરતું હોય છે. હમણાં તારીખ પણ વધી છે. હવે તારીખોમાં પણ અલગ અલગ પ્રકારે હું જે જાણું છું એ પ્રકારે નોટિસ આપવાની, એના પુરાવા રજૂ કરવાની, આ બધી જોગવાઈઓ છે. લોકશાહીમાં ચૂંટણી પંચની કાર્યવાહી એ ખૂબ મહત્ત્વની હોય છે અને જે પ્રક્રિયાઓ શરૂ છે, પ્રક્રિયા પૂરી જ નથી થઈ. પણ હું એટલું ચોક્કસ કહીશ કે આક્ષેપો કરવાથી, ચૂંટણી પંચ ઉપર આક્ષેપો કરવાથી કે ભાજપ ઉપર આક્ષેપો કરવાથી જનતાનો પ્રેમ ક્યારેય કોંગ્રેસ જીતી શકવાની નથી. સત્તાની બહાર રહીને જેમ પાણી વગર માછલી તરફડે એમ સત્તા વગર કોંગ્રેસ તરફડતી હોય એ પ્રકારનું દ્રશ્ય અત્યારે દેખાઈ રહ્યું છે. જનતા ક્યારેય એમને સ્વીકારવાની નથી, કારણ કે માત્ર નકારાત્મકતા લઈને પોતાને સ્વીકૃતિ જનતા નથી આપી રહી. પોતે જે કામો કરેલા છે આજે પણ જનતા ભૂલતી નથી. શાસન ઘણા વર્ષો સુધી રહ્યું છે, 30 વર્ષથી શાસનની બહાર રહી એક વ્યક્તિ જાય, એક વ્યક્તિ આવે, એક વ્યક્તિ જાય, એક વ્યક્તિ આવે. રાજ્યની જનતા શાણી જનતા છે. વિકાસ મોદી સાહેબના નેતૃત્વમાં, ભૂપેન્દ્રભાઈ અને ભાઈ હર્ષભાઈના નેતૃત્વમાં જનતા અનુભવી રહી છે અને જ્યાં પણ રાજ્ય સરકારને એવું લાગે જનતાના હિતમાં ત્યાં સ્વીકારીને પણ એ દુરસ્ત કરવા માટેની તૈયારી એ ભારતીય જનતા પાર્ટીની સરકાર. મુખ્યમંત્રીશ્રીએ કેબિનેટમાં જ અધિકારીઓને કહ્યું છે કે ગુણવત્તા માટેની ચકાસણીના કારણે ચોક્કસ રાજ્યમાં એ ગુણવત્તામાં સુધારો થયો છે. હજી પણ નાની મોટી કંઈ તકલીફ રહેતી હોય, કોઈ ક્ષતિ રહી જતી હોય, એના માટે પણ કોઈ પણ કોમ્પ્રોમાઇઝ નહીં કરીને ફોજદારી ફરિયાદ એ પણ દાખલ કરી છે. અધિકારી હોય, કોન્ટ્રાક્ટરો, કોન્ટ્રાક્ટરના બિલના પણ ચૂકવણા બંધ કર્યા છે. સંપૂર્ણ તપાસ કરીને જે પણ આમાં દોષિત છે એ દોષિતોને સજા થાય એ પ્રકારની કાર્યવાહી કરવા માટે મુખ્યમંત્રીશ્રીએ કડકમાં કડક સૂચનાઓ આપી છે. સાથે સાથે મુખ્યમંત્રીશ્રીએ પણ સૂચના આપી છે તમામ ડિપાર્ટમેન્ટો, કારણ કે અલગ અલગ ડિપાર્ટમેન્ટ અલગ અલગ કામ એ બાંધકામનું પણ કરતા હોય છે. એ તમામ ડિપાર્ટમેન્ટમાં ગુણવત્તામાં કોઈપણ જાતનો કોમ્પ્રોમાઇઝ ન થાય એમના માટે સેક્રેટરીઓને કાર્યવાહી કરવા માટે જ્યાં ક્ષતિ રહે એના દુરસ્ત કરીને કંઈ કરતા હોય ઇન્ટેન્સલી તો એના ઉપર પગલાં લેવા માટેની એમણે સૂચનાઓ આજે આપી છે. પુનઃ મુખ્યમંત્રી વતી આપ સૌને જણાવું છું, રાજ્યની જનતાને, રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર આ પ્રકારના કોઈપણની શેશરમમાં આવ્યા વગર પગલાઓ જ્યાં પણ ક્ષતિ છે ત્યાં કડકમાં કડક લેશે અને ભવિષ્યમાં ન બને એમના માટે પણ કડક સૂચનાઓ એ માનનીય મુખ્યમંત્રીશ્રીએ રાજ્યના આજની કેબિનેટમાં તમામ સેક્રેટરી, ન માત્ર પાણી પુરવઠાની ટાંકી, કોઈપણ વિભાગના આ પ્રકારની બાબતો હોય,
આ કડક સૂચના લેખિતમાં કે મૌખિક?
મુખ્યમંત્રી સૂચના આપે એટલે લેખિત જ ગણાય, મૌખિક આપે તો પણ લેખિત ગણાય.